નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. હું છું જગદીશ સર. મિત્રો, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ છ વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસના ઓનલાઈન ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ હતી સત્યાવીસ ઓગસ્ટ, એ હવે પૂર્ણ થઈ ગઈ છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે જે પણ આપણી ભૂલો થઈ ગઈ હોય, અમુક જે ભૂલો છે, જે સિલેક્ટેડ ભૂલો છે, એ ભૂલોને આપણે સુધારી શકીએ, હા કે નહીં? યસ. તો એ કઈ કઈ ભૂલો આપણે સુધારી શકીએ અને કેવી રીતે સુધારવી તેના વિશે આજના વિડીયોમાં હું તમને સંપૂર્ણ માહિતી આપીશ. ચાલો મિત્રો, શરૂઆત કરીએ આજના વિડીયોની અને જાણીએ આપણે કે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે જે મિસ્ટેક્સ થઈ ગઈ હતી, આપણી જે ભૂલ થઈ ગઈ હતી, એ ભૂલ આપણે કેવી રીતે સુધારવી અને કઈ કઈ ભૂલ આપણે સુધારી શકીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌથી પહેલાં ઓનલાઈન ફોર્મમાં કઈ કઈ ભૂલો સુધારી શકાય? તો મિત્રો, ઓનલાઈન ફોર્મ ભરતી વખતે આપણે મુખ્યત્વે આ પાંચ ભૂલો છે આપણે સુધારી શકાય. હું તમને થોડોક વિગતવાર જણાવીશ. સૌથી પહેલું છે જેન્ડર. જેન્ડર એટલે લિંગ, આપણે જેને કહીએ કે મેલ એટલે પુરુષ, ફિમેલ એટલે મહિલા અને ટ્રાન્સજેન્ડર એટલે અધર, પુરુષ અને મહિલાને અને આના સિવાય આપણે ટ્રાન્સજેન્ડર કહીએ છીએ ને. એ ભૂલથી તમે જો જે છોક મતલબ દીકરીનું ફોર્મ ભરતા હો ને તમે મેલ લખાઈ ગયું તો તમે અહીંયા સુધારો કરી શકશો, બરાબર? ત્યારબાદ છે કેટેગરી એટલે જાતિ. જાતિમાં જનરલ, ઓબીસી, એસસી અને એસટી. જનરલ, અન્ય પછાત વર્ગ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ. ભૂલથી તમે ઓબીસીમાં આવતા હો ને એસસી દબાઈ ગયું હોય તો તમે આ સુધારો કરી શકશો, બરાબર? આનીમાં આપણે જેને કહીએ કે જનરલ, ગુજરાતીમાં જનરલ, પછી અન્ય પછાત વર્ગ, બરાબર? અન્ય પછાત વર્ગ, પછી અનુસૂચિત જાતિ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ. તો આ તમે સુધારો કરી શકશો, બરાબર? આમાંથી તમે જે ભૂલથી તમે જે લખાઈ ગયું અને તમે અલગ કેટેગરીમાં આવતા હો તો તે તમે સુધારો કરી શકશો. ત્યારબાદ છે એરિયા એટલે વિસ્તાર, અર્બન અને રૂરલ. મિત્રો, અર્બન એટલે શહેરી વિસ્તાર અને રૂરલ એટલે ગ્રામીણ વિસ્તાર. તો શહેરી વિસ્તારમાંથી તમે આવતા હો અને તમે ગ્રામીણ વિસ્તાર લખી નાખ્યું હોય તો તમે અહીંયા આ સુધારો કરી શકશો. અર્બન એટલે શહેરી અને રૂરલ એટલે ગ્રામીણ, બરાબર? ત્યારબાદ છે ડિસેબિલિટી. ડિસેબિલિટી એટલે દિવ્યાંગતા. દિવ્યાંગતા જે શારીરિક અમુક જે તકલીફ હોય, જેવી રીતે ઓર્થોપેડિક છે, ઘણા પગથી થોડાક દિવ્યાંગ હોય, ઘણા વિઝ્યુઅલ હોય, આંખ દ્રષ્ટિ ઓછી હોય, તો ઓર્થોપેડિક એટલે પગમાં કાંઈ પ્રોબ્લેમ હોય, વિઝ્યુઅલ છે, એના સિવાય અન્ય ત્રીજું પણ છે. તો આમાંથી જે પણ તમે આવતા હો દિવ્યાંગતામાં, તો એ તમે દિવ્યાંગતા તમે તમે બદલી શકશો, બરાબર? અને પાંચમા નંબરનું છે મીડિયમ ઓફ એક્ઝામિનેશન, એટલે પરીક્ષાનું માધ્યમ. હવે પરીક્ષાનું માધ્યમ જ્યારે તમે ફોર્મ ભર્યું હશે ત્યારે તમને તમારી સામે ચાર આ વિકલ્પો આવ્યા છે. ઘણા શું કરતા હોય, ગુજરાતી ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હોય ને ગુજરાતી માધ્યમ લખી નાખ્યું હોય, તો તમે અહીંયા આ સુધારો કરી શકશો. ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ અને મરાઠી. તમે સારું, તમે ઇંગ્લિશ મીડિયમમાં ભણો છો પણ તમને ગુજરાતી સારું આવડે છે, તો તમે આ ભાષાનું માધ્યમ, તમે પરીક્ષાનું માધ્યમ છે એ તમે ઇંગ્લિશ રાખી શકો. તો મિત્રો, આ હતી પાંચ બાબતો: gender, category, area, disability, medium examination. લિંગ, જાતિ, વિસ્તાર, દિવ્યાંગતા અને પરીક્ષાનું માધ્યમ. આ પાંચ સુધારા તમે નવોદય ઓનલાઈન ફોર્મમાં કરી શકશો. એની વેબસાઇટ ઉપર જવાનું અને વેબસાઇટમાં તમને વિકલ્પ બતાવશે, બરાબર? આ પાંચ વિકલ્પ સુધારા કરી શકશો. હવે આગળ આપણે જાણીશું કે આપણે કેવી રીતે સુધારો કરવો. ચાલો, તમને હવે છે ને ડાયરેક્ટલી મોબાઈલ ઉપર લિંક ખોલી અને બતાવીશ તમને આ સુધારો કેમ કરી શકાય. હવે આપણે જાણીએ, અત્યાર સુધી આપણે જાણ્યું કે આ પાંચ સુધારો આપણે કરી શકશું, પણ કેવી રીતે કરવું તેના વિશે પણ હું તમને માહિતી આપીશ. ચાલો મિત્રો, તો આપણે શરૂઆત કરીએ વિડીયોની અને જાણીએ આપણે સુધારો કેમ કરવો. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે જઈશું ગૂગલ ઉપર. ગૂગલ ઉપર હું ક્લિક કરીશ, જે લિંક છે ફોર્મ ભરવાની જે લિંક હતી અને બીજી આવી રીતે, તો આવી રીતે મેઇન પેજ ખુલી જશે. મેઇન પેજ નહીં ખુલે પણ હોમ પેજ આપણે આવી રીતે કરશું ને તો અહીંયા લખેલો આવે છે click here for correction window. આવી રીતે કરશું તો આ સ્ટુડન્ટ લોગિન અને ડેટ ઓફ બર્થ અને નીચે એન્સર આપણે આપવાનો હશે. રજિસ્ટ્રેશન નંબર, જ્યારે ફોર્મ ભરવા ટાઈમે આપણે રજિસ્ટ્રેશન નંબર મળ્યા હતા એ રજિસ્ટ્રેશન નંબર અહીંયા એન્ટર કરશું. તો હું સૌથી પહેલાં રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરું છું અહીંયા. તો રજિસ્ટ્રેશન નંબર એન્ટર કર્યા બાદ તમારે સમજી લો ને કે નીચે જન્મ તારીખ એન્ટર કરવાની રહેશે. જન્મ તારીખ એન્ટર કર્યા પછી નીચેના જે કોડ આપેલો છે આ આવી રીતે રજિસ્ટ્રેશન નંબર એડ કર્યા પછી અહીંયા જન્મ તારીખ, આપણે જન્મ તારીખ એડ કરશું અને જન્મ તારીખ એડ કર્યા પછી હમ આ કોડ નંબર માંગ્યા છે, અહીંયા કોડ નંબર એન્ટર કરશું, સાઇન ઇન, એટલે સીધું આપણું મેઇન પેજ ખુલી જશે આવી રીતે. મિત્રો, જો મેં તમને જણાવ્યું ને અગાઉ કે જેન્ડર, કેટેગરી, એરિયા, ડિસેબિલિટી અને માધ્યમ પરીક્ષાનું, તો આ પાંચ વસ્તુ જ તમે કરેક્શન કરી શકશો. હું અહીંયા ઝૂમથી નજીક તમને લઈ જઈશ. જો મિત્રો, અહીંયા મેલ, તમારે માની લો કે ફિમેલ છે, છોકરી છે અને છોકરો લખાઈ ગયું છે, મેલ લખાઈ ગયું છે, તો તમે સુધારો કરી શકશો. ત્યારબાદ તમે જે પણ કેટેગરીમાં આવતા હોય, તમે જનરલમાં આવતા હો અને ભૂલથી તમે એસસી દબાઈ ગયું હતો, તમે અહીંયા આવી રીતે સુધારી શકશો, આવી રીતે સુધારી શકશો, બરાબર? પછી માધ્યમ, પરીક્ષાનું માધ્યમ તમે ગુજરાતીમાં આપવા માંગો છો પણ ભૂલથી તમે અંગ્રેજી માધ્યમ કરી નાખ્યું છે, તો એ પણ તમે સુધારો કરી શકશો. પછી દિવ્યાંગતા જે પણ હોય, ઓર્થોપેડિક દિવ્યાંગતા છે, વિઝ્યુઅલ છે, હિયરિંગ છે, તો એ પણ તમે પર્સન્ટેજ તમે સુધારી શકશો. ત્યારબાદ છે અર્બન કે રૂરલ, આ પણ તમારો સુધારો, મતલબ સમજી લો ને ગ્રામીણ કે શહેરીમાં વિસ્તારમાં આવતા હો તો આ જે પાંચ કેટેગરી છે, આ પાંચ કેટેગરી તમે સુધારો કરી શકશો. ત્યારબાદ આ કરી અને નીચે સબમિટ કરવાનું રહેશે. જેવું સબમિટ કરશો એટલે તમારો જે ફોર્મમાં જે સુધારો છે એ સુધારો થઈ જશે, બરાબર છે મિત્રો? તો આ પછી આવી રીતે તમે જોઈ શકશો, બરાબર, કે તમે સુધારો જે જે કર્યો છે તમારે અહીંયા એકવાર જોઈ લેવાનું અને ફાઇનલી પછી તમારે તમારે બટન દબાવવાનું સબમિટનું. તો મિત્રો, આવી રીતે તમે તમારા ફોર્મમાં તમે સુધારો કરી શકશો. ઠીક છે મિત્રો, તો આશા રાખું કે તમને માહિતી જે મેં આપી હશે એ તમને સમજાઈ ગઈ હશે. જો વિડીયો અને માહિતી તમને સારી લાગી હોય તો આ વિડીયોને શેર કરજો, જેથી કરીને અન્ય લોકોને પણ ખબર પડે. અને ફોર્મમાં સુધારો કરવાની જે છેલ્લી તારીખ છે મિત્રો એ ત્રીસ આઠ, આજે જ્યારે હું વિડીયો રેકોર્ડિંગ કરું છું ત્યારે ઓગણત્રીસ તારીખ છે, કાલ ત્રીસ આઠ બે હજાર પચીસના રાતના બાર વાગ્યા સુધી તમે આ સુધારો કરી શકશો. ધન્યવાદ.